જમ્મુ-કાશ્મીરના કટરામાં માતા વૈષ્ણો દેવી રોડ પર એક મોટો અકસ્માત થયો છે. અહીં રસ્તા પર પુષ્કળ પ્રમાણમાં પથ્થરો પડ્યા હતા. પાંચી નજીક રાહદારી માર્ગ પર બપોરે અઢી વાગે અકસ્માત સર્જાયો હતો. અધિકારીઓએ જણાવ્યું હતું કે ભૂસ્ખલનમાં ઓછામાં ઓછા ત્રણ શ્રદ્ધાળુઓ ગંભીર રીતે ઘાયલ થયા છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને બચાવ કાર્ય ચાલુ રહ્યું. તો રાહત અને બચાવ કામગીરી ઝડપથી શરૂ કરવામાં આવી હતી, જેથી પરિસ્થિતિને કાબૂમાં લઈ શકાય. તેમજ ઘાયલ ભક્તને તાત્કાલિક તબીબી સંભાળ પૂરી પાડવામાં આવી હતી. તેની સ્થિતિ સ્થિર હોવાનું કહેવાય છે. ત્યારે આ ઘટનાનો એક વીડિયો પણ સામે આવ્યો છે, જેમાં ફૂટપાથ પર બનાવેલ ટીન શેડ ભૂસ્ખલન બાદ તૂટી ગયો હતો. રિયાસીના જિલ્લા કમિશનરે મૃત્યુની પુષ્ટિ કરી છે. અધિકારીઓએ જણાવ્યું છે કે બપોરે લગભગ બે વાગ્યે પાંત્રીસ મિનિટે બિલ્ડિંગથી ત્રણ કિમી આગળ પાંચી પાસે ભૂસ્ખલન થયું હતું કે જેને કારણે ઉપરના લોખંડના માળખાના એક ભાગને પણ નુકસાન થયું. ભૂસ્ખલન બાદ તરત જ બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. વહીવટીતંત્રએ યાત્રા દરમિયાન શ્રદ્ધાળુઓને સતર્ક રહેવા અને માર્ગની સ્થિતિને ધ્યાનમાં રાખીને આગળ વધવાની અપીલ કરી છે. ભૂસ્ખલનને કારણે યાત્રાના રૂટ પર હિમાચલ અસ્થાયી રૂપે બંધ કરી દેવામાં હિલચાલ અસ્થાયી રૂપે બંધ કરી દેવામાં આવી છે અને સંબંધિત અધિકારીઓને માર્ગ ખાલી કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.